નમસ્કાર દોસ્તો, આજે આપણે જાણીશું જુનાગઢ શહેરમાં આવેલી આવી જ ભવ્ય રાજાશાહી સ્થાપત્ય અને કલાને ઝાંખી કરાવતી લોકેશન એટલે ઉપરકોટની. જુનાગઢ એટલે પ્રકૃતિના ખોળે રહીને પોતાના ઐતિહાસિક વારસાને સાથે લઈને વિકાસના પંથે સતત ધબકતું શહેર, જ્યાં જૂના વારસાની સાથે નવા આયામોનો સંગમ તેમ જરૂરીથી જોઈ શકો. અને ઉપરકોટ એટલે તેની શાન એમ કહેવામાં કંઈ ખોટું નહીં. ઉપરકોટનું બાંધકામ ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા 312 ઈસવીસન પૂર્વે કરવામાં આવ્યું હોવાનું મનાય છે. ગુપ્ત યુગ બાદ સૌરાષ્ટ્રની રાજધાની બદલાતા આ કિલ્લો જંગલથી ઘેરાઈને વિસ્મૃત થઈ ગયો હતો, જે ચુડાસમા શાસકના સમયમાં ફરી શોધવામાં આવ્યો હતો એવું એક દંતકથા પરથી જાણવા મળે છે. 2300 વર્ષથી પણ વધારે સમયથી વિવિધ રાજવીય ઘટનાઓનો સાક્ષી બની આજે જૂનાગઢના ગૌરવપૂર્ણ વારસાની ઝાંખી કરાવતો ઉપરકોટ એ જૂનાગઢ શહેરના મુખ્ય આકર્ષક તરીકે આજ દિન સુધી અડીખમ ઊભેલો છે. કોઈપણ સ્થળ જેટલું જૂનું હોય તેની સાથે જોડાયેલી વાતો તેટલી જ વધારે હોય છે. તેમાં કેટલીક સચ્ચાઈ હોય એ તો ના કહી શકાય, પણ હા, એ બધી જ વાતો રસપ્રદ હોય તેટલું તો ચોક્કસ. અને તેમાં પણ સ્થળ જો ઉપરકોટનું જેવું ઐતિહાસિક હોય તો પછી તેની સાથે જોડાયેલી વાતો પણ અસંખ્ય અને રસપ્રદ તો હોય જ. આપણે પણ તેમાંની કેટલીક વાતો વિશે આપણે જોઈશું. જુનાગઢ શહેરની ફરતે 7 દરવાજાઓ આવેલા છે, જે પણ તે સમયની બેમૂન સ્થાપત્ય કલાના દર્શન કરાવે છે. આપણા આ લોકેશનની એક પ્રચલિત વાત મુજબ રાજાશાહી સમયમાં આ 7 દરવાજાઓને જોડતી દિવાલોથી એક કિલ્લો રચાતો, જે પ્રજાની સુરક્ષા માટે બનાવવાનું હોવાનું મનાય છે. જે મુજબ પ્રજાના કિલ્લાની અંદર રહેતી અને રાજા તેમાં આવેલા ઉપરકોટમાં રહીને પ્રજાની દેખરેખ કરતા. આ કિલ્લાના દ્વારા પ્રજાના કાર્યો અર્થે સવારે 7થી સાંજે 7 વાગ્યા દરમિયાન ખુલતા અને અન્ય સમય દરમિયાન પ્રજા આ કિલ્લામાં સુરક્ષિત રહેતી. આ જ કારણ હશે કે કિલ્લાને શત્રુઓ દ્વારા જ્યારે 12 વર્ષ સુધી ઘેરી રાખવામાં આવ્યો હોવા છતાં પણ આ ઘેરો અસફળ રહ્યો હતો. 800 વર્ષના સમયગાળામાં આ કિલ્લાને ઘેરવા આવ્યા 16 જેટલા પ્રયાસો કરવામાં આવ્યા હતા મિત્રો. અને આની અંદર અઢી કડીની વાવ પણ આવેલી છે. મિત્રો, જો તમને મારી જાણકારી સારી લાગી હોય તો મારો વિડીયો શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.